તો કોરોના મહામારી વચ્ચે રાજ્યમાં યોજાયેલ પેટા ચૂંટણી બાદ મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ મતદારોનો આભાર માન્યો હતો. C M રૂપાણીએ આઠે બેઠકો પર ભાજપની જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા જણાવ્યું કે કોંગ્રેસ નિરાશ છે, હાર ભારી ગઈ છે અને કોંગ્રેસ નિવેદનો કરી લોકોને ગુમરાહ કરી રહી છે. કોરોના કાળમાં ભાજપના કાર્યકર્તાઓએ સનિષ્ઠ પ્રયત્નથી કામ કર્યું, તેનાથી ભાજપની જીત નક્કી છે.
મતદાનની પવિત્ર ફરજ સમજીને આઠે આઠ જગા ઉપર મતદારોએ ભારે મતદાન કર્યું છે. એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મતદારોનો આભાર પણ વ્યક્ત કરું છું. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ આ ચૂંટણીમાં કોરોનાના સંક્રમણ વચ્ચે ખૂબ કામ કર્યું છે, મતદાન કરાવવા પણ ખૂબ મહેનત કરી છે, એ બધાને પણ ધન્યવાદ આપું છું. આ મતદાન જ દેખાડે છે કે કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદીની વડપણ હેઠળની સરકાર અને Gujarat માં ભારતીય જનતા પાર્ટીની સરકાર, એમની કામગીરીથી લોકો સંતુષ્ટ છે. ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ, મજબૂત નેતૃત્વ, એના પરથી લોકો પ્રભાવિત છે અને અમે આઠે આઠ બેઠક જીતીશું એ ચોક્કસ છે. કોંગ્રેસ નિરાશ છે, કોંગ્રેસ હાર ભારી ગઈ છે. એ તો ખાસ કોંગ્રેસ હાર ભારી ગઈ છે માટે આ બધા જૂઠા.